કવિતા એ આત્માની કલા છે કવિતામાં હૃદયના સૂક્ષ્મ ભાવો પ્રગટ કરાવવા એ નીવડેલા કવિઓ જ કરી શકે છે પરંતુ બારથી પંદર વર્ષ જેવડી નાની ઉંમરની વ્યક્તિ કવિતાના ભાવો કદાપી ઘૂંટી શકે નહીં આ વિષય તેમના માટે જટિલ થઈ પડે છે પરંતુ આવું જટિલ કાર્ય માણાવદર તાલુકાના કોડવાવ ગામના રહીશ હરીશભાઈ પરસાણિયાની પંદર વર્ષની દીકરી રિયાએ સુલભ બનાવ્યું છે તેમનું શૈક્ષણિક માધ્યમ અંગ્રેજી છે છતાં તે હિન્દી અંગ્રેજી અને ગુજરાતી ભાષા પર પ્રભુત્વ ધરાવે છે તેમણે ત્રણ ભાષામાં કવિતાઓ લખી છે આઠમા ધોરણથી જ તેમણે કવિતા ક્ષેત્રે પદાર્પણ કર્યું છે ગઈ છવ્વીસ જાન્યુઆરીએ તેણીએ બે હજાર ચોવીસ કા ભારત નામની હિન્દી કવિતા લખી હતી જે મનનીય હતી અને રાષ્ટ્ર પ્રેમથી છલકતી હતી રાજકોટના હેમુ ગઢવી હોલ ખાતે તેમનું જાહેર અભિવાદન પણ થયું હતું ઉપરાંત ચાતુર્ય પ્રેરાઈ પોલીસ હેડક્વાર્ટર ખાતેના એક સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ તેમનું જાહેર સન્માન કરાયું હતું તાજેતરમાં જ બહુ થોડી જ કવિતાઓનું સિલેક્શન કરી તેમણે માય વે ઓફ લિવિંગ નામે એક નાનકડો કાવ્ય સંગ્રહ લોન્ચ કર્યો છે જેમાં મનની અભિવ્યક્તિના સુપેરે દિદાર થયા છે કવિતા ક્ષેત્રે ઉત્તેજિત કરવા તેમને માતા પિતા તથા ક્લાસરૂમના શિક્ષકો તેમજ તેમના મોટા પપ્પા અને મોટા મમ્મીએ પ્રોત્સાહન આપ્યું છે કવિતા ઉપરાંત છટામાં પણ તેમને ઇનામો મેળવ્યા છે ગુજરાત આખામાં કદાચ સૌથી વધારે નાની કવિયત્રી હોય તો તે રિયા પરસાણિયા જ હોઈ શકે છે જી ઓકે મારું નામ રિયા હરેશભાઈ પરસાણિયા છે હું રાજકોટમાં રહેવાવાલી છું આજે મારી પહેલી બુક માય વે ઓફ લિવિંગ બહાર પડી છે ગુજરાત હું ગુજરાતની સૌથી નાની પોએટસ છું હું ચૌદ વર્ષની છું હું દસમા ધોરણમાં અભ્યાસ કરી રહી છું મારા શિક્ષકો મારા માતા મને આ બુક બાર કરવામાં ઘણો સહયોગ આપેલો છે જેમાં મારા શિક્ષક કવિતા મેડમ હિરેન સર શ્વેતા મેડમ એ ઘણો સપોર્ટ આપ્યો છે હિરેન સર મારી હર એસેમ્બલીમાં ગાયેલી કવિતાઓનો મને આખા ક્લાસ વચ્ચે એપ્રિશિએટ કરતા સૌથી મોટો હાથ અગર હું કહું તો કવિતા મેડમ ઠાકરનો છે તે મને બહુ સપોર્ટ કરતા અને જ્યારે નવમાં ધોરણમાં બહુ ભણવાના કારણે હું અમુકવાર કવિતા ન લખી શકતી તો એ મને આવી આવીને મુદ્દા દેતા કે હું કવિતા લખું અને એ મારું બંધ ન રહે આમાં મારા પ્રિન્સિપલ દવે સર અને ત્યારે આ પણ ઘણો બધો સપોર્ટ છે જેના કારણે હું આજે અહીંયા આવી છું પણ સૌથી મોટો સપોર્ટ અગર હું કહું તો તે મારા માતા પિતાનો છે મેં કવિતા લખવાનું આઠમા ધોરણથી ચાલુ કર્યું બે વર્ષ પહેલાં તેમાં મેં મારી પહેલી કવિતા લખી અને મારી મમ્મીને દેખાઈ દીધી મારી મમ્માએ મને સૌથી પહેલાં અપ્રિશિએટ કર્યું અને કહ્યું કે તું આ કવિતાની એક બુક બનાવ અને લખજે આપણે ફ્યુચરમાં ક્યારેક બુક બહાર પાડીશું પછી એ કવિતા મેં મારા શિક્ષકો અને મારા ફ્રેન્ડ્સને દેખાઈ અને તેમને પણ મને ઘણો સપોર્ટ કર્યો એટલે હું મેં ઘણી બધી કવિતાઓ લખી અને આજે એમાંની મારી વીસ કવિતાઓ એક બુકમાં પબ્લિશ થાય છે જેનું નામ છે માય વે ઓફ લિવિંગ એમાંની મારી પ્રિય કવિતા છે દો હજાર ચોવીસ કા ભારત जमीन पर बैठे-बैठे चांद पर पहुंचने की ख्वाहिश क्यों करते हो पंख फैलाओ अपने तुम खुद वहां पहुंच सकते हो 2024 में अपने भारत को इतना महान बनाना है कि जो सपना गांधी जी और नेहरू ने देखा था उसे हमें साकार करके दिखाना है ना कोई हमें रोक सका है और ना ही कोई हमें रोक सकेगा हमें अपने हमें बस आत्मविश्वास रखकर दो नहीं चार कदम आगे बढ़ाने हैं हमें अपने भारत को एक ऊंची मंजिल दिलानी है स्वच्छ भारत के निर्माण की बात को हमें मन में सजानी है लाख कोशिशों के बाद भी हमें हार नहीं माननी है हमें अपने भारत को एक ऊंची मंजिल दिलानी है गोरा काला अमीर गरीब जैसे भेदों को हमें धक्के मार के बाहर निकालना है भारत में हर बच्चा पढ़े लिखे और भारत का नाम पूरे विश्व में रोशन करे ऐसी मनोकामना करनी है हमें अपने भारत को एक ऊंची मंजिल दिलानी है मेरा भारत महान मेरा भारत महान कहते कहते आज ना कोई थकता है हम उज्जवल देश का भविष्य है यारो थकना हमें शोभा थोड़ी देता है अंग्रेजों को जिस देश ने धक्के मार के बाहर निकाला वो आज अपने ही देशवासियों से बात करने को क्यों घबराता है आत्मविश्वास रख खुद पर तू आसमान को भी छू सकता है हमें अपने भारत को एक ऊंची मंजिल दिलानी है थैंक यू

અને અત્યારે સૌથી નાનામાં નાની ગુજરાતની સાવ નાનામાં નાની પોઈટ છે અને અત્યારે એની બુક બાર પડી રહી છે કેટલી કવિતાઓ લખી છે એને વીસ થી પણ વધારે કવિતા લખેલી છે અને અત્યારે વીસ જેવી એની પબ્લિશ થાય છે આખું એને કોઈ ઇનામ કે પ્રોત્સાહન મળ્યું છે એને ગુજરાત ગવર્મેન્ટ તરફથી પોલીસ હેડક્વાર્ટર તરફથી એને એક સાયકલ સ્પીચ મળેલી છે સ્પીચ ની અંદર એવા ઘણા બધા એવોર્ડ પણ મળેલા છે અને હોશિયાર એક થી ત્રણ ની અંદર રેન્ક આવનારી છે જીઓ મારું નામ ધર્મેન્દ્ર ચુનીલાલ પસાણિયા અને રિયા છે મારી દીકરી છે અને તે ખૂબ જ સરસ કવિતાઓ લખે છે અને એ કવિતાઓ મેં વાંચી અને બહુ સુંદર રીતે લખે છે એટલે મેં એને પ્રોત્સાહન આપ્યું કે તું હજી ઉત્તરોત્તર આવી નવી કવિતાઓ લખ અને તું વધારે બૂકું બહાર પાડ અને ત્યારે એને કીધું કે મારે પણ આવી કવિતાઓ લખવી છે અને હું કવિતાઓ લખીશ અને તું હજી ઉત્તરોત્તર એવા છોપાનો સર કર એવી અમારી શુભેચ્છાઓ